જય દ્વારકાધીશ. Amrutalay કેન્દ્ર રાજકોટમાંથી ડૉક્ટર શિવાની પટેલ વાત કરું છું. આપણે ત્યાં ભાવનાબેન પટેલ ગોંડલી આવેલા હતા. તેમની પાસેથી જાણીએ તેમને શું તકલીફ હતી અને અત્યારે કેવો ફેર છે.
મને સુવાસ હતો અને ઉધરસ હતી અને મને અત્યારે ઘણું સારું લાગ્યું, ઘણું સારું લાગ્યું.
કેટલા ટાઈમથી તકલીફ હતી?
એટલે મને 2-3 વર્ષ થઈ ગયા હો.
શું થતું?
મને કફ થતો, શરદી ઉધરસ અને મને પગ દુખતા બહુ જ, કળ ને પગ ને બધું બહુ દુખતું. એને મને સારું છે પગનું.
ચલાતું પેલા?
ના, બહુ ન હાલતી હું અત્યારે. હમણાં અઠવાડિયે તો હાવ હાલતી જ નહીં.
શું થતું હાલતા તો?
મને શ્વાસ ચડતો અને આમ હાફ ચડી, આમ હાફથી બહુ બોલી ના શકતી. બોલું ને, તમારી વાત કરું ને તો બોલી ના શકતી, તો ઉધરસ ચડી જતી.
કેટલા દિવસથી આપણે દવા ચાલુ કરી?
આપણે આજે 17 દિવસ થયા લગભગ. 20 તારીખથી, 19 તારીખથી ચાલુ કરી હતી.
હા.
એટલે આજે બીજી થઈ ને.
હવે કેવું છે?
હવે ઘણું સારું છે ને.
ચાલી શકો છો?
હા, ચાલી શકું છું.
હાફ ચડે છે?
ના.
હાફ નથી?
નહીં, હવે નહીં, દાદરે ચડી જાઉં છું.
રાત્રે સૂતી વખતે ઉધરસ આવતી એમાં ફેર લાગે છે તમને?
હા, એમાંય ઘણો ફેર લાગે છે.
ઓકે.
એક જ વાર આવે રાત્રે.
બરાબર. 15 દિવસથી આપણે દવા ચાલુ કરી છે.
હા, ઘણો મને ફેર પડી ગયો છે.
ઘણો સારો ફેર છે. બરાબર. ઓકે, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.